આ કોણ છે લે? આ આ ચિયો પડ્યો વસમાં? ઉતરજો, ઉતરજો, ઉતરો, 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 ઉતરો.
એ ભાઈ, એ ભાઈ, બાબા ઉઠતા કોણ બોલી છે તમારો?
હા,
કોણ છે?
આ કોણ છે?
એ એ ભાઈ, એ ભાઈ,
એ ભાઈ, એ ભાઈ, આ કોણ છે? ઊભા કરો, બેઠો કરો.
કોણ બોલી છે?
આ ભાઈ કોણ છે? આ ભાઈ છે કોણ?
એ હલદુ મત, હલદુ મત.
તનાઈ બેહી દો,
એ એ
તમે કોણ છો લે?
બેહી દો, બેહી દો, ઓય બેહી દો.
બેસ, ઓય બેસ. એમ હાથ અધેર, હાથ ઊંચા.
હાથ ઊંચા, હાથ ઊંચા.
હા, બાઈક બંધ કર, બાઈક બંધ કર,
લપા.
બાઈક બંધ, બાઈક બંધ, બાઈક બંધ કર લે.
ઉભા રહો.
બાઈક બંધ કર લે.
અલા કોણ છો લે તમે?
તમે કોણ છે લે?
અમે આ તમારી ખોબી લે આ રેનિયાની લૂંટારા, લૂંટારા.
હા હા હા, લૂંટારા છો.
તારા પણ આ ભાઈ કેમ અહીંયા પડ્યો તો? વચ્ચે પડ્યો
એ મેરા
આ એટલે અમારો પ્લાન હતો, અમારો
તો એટલે અમે બાઈક ઉભું રાખ્યું.
અમારો પ્લાન છે.
પ્લાન.
આ મારા છોકરો છે.
એ જેટલો માલ સામાન હોય કાઢ ને કે એ કાઢ,
કાઢો, ફોન લાવો, પકડ પકડ,
મામા કાઢો, મામા કાઢો, મામા કાઢો,
એ પકડ, એ
કાઢો.
નહીં કાઢું,
ઓટ
કાઢો મામા,
મામા
ઓટ ઓટ.
નહીં કાઢું, નહીં
મામા કાઢો.
લા બેહી દો.
કાઢું,
આ લે, આ કાઢવો છે કે પટાવો?
કાઢો
કાઢું,
કાઢ લે,
કાઢો.
કાઢું.
કાઢ કાઢ કાઢ
આર્યુ લે, દબાઈ દબાઈ દબાઈ.
મામા કાઢ, મામા કાઢ,
કાઢ લે. એ માલ સામાન કાઢ.
પકડ. આ લે,
એ કોઈ ફોન ફોન ભાઈ. વાહ ભાઈ વાહ, આજનો દાડો હારો જો ને.
આ તો હારો જો. આ ઉતરો ભાઈ, બાઈક બાઈક,
હા હા હા. એ હા,
લે પણ એ પેલું
એ બાઈક નું નાખું ક્યાંનું?
બાઈક જો,
હજી શું છે?
બાઈક તો લેવા જો તાર.
બાઈક નું નાખું ક્યાં? પકડ બાઈક નું.
એ બાઈક નું નોખું ગયાનું તને લે.
બાઈક બાઈક
ઉતરો
ટીંગુ ઉતર, ઉતરતી લે હમણે.
ટીંગો ટીંગુ ટીંગુ નહીં કરવાનું.
ઉતર.
એટલે
એ પાછા નીકળો. અને હવે આટલા
એ એટલે આટલા આટલા ચો
બાઈક, બાઈકે
આટલા માં જો ઊભા ના રહેતા, નીકળો
ઊભા ના રહેતા.
તમે ખાલી હોર રાખો તમે.
હોર રાખો, હોર તમે
એટલે તું હમણે ધા ના કમણે ભાજી નો
નીકળો નીકળો, વાગડી કાપી નાખીશ.
હોર રાખો, હજી તમે હોર રાખો.
ને કર પૈસા.
આજ તો દાડો હારો જો છે.
આજ તો મારે મજા આવી ગઈ છે. આજ તો મારે મજા આવી ગઈ છે. આજ તો હોટલ હારી હારી હોટલમાં ખાવું છે.
હા હા, ફાઈવ સ્ટાર માં વળી.
ઉભા હેડો તારી. હેડો લે, બે દોડો,
હેડો.
જોડો.
ઉભા રહો, ચાલુ કરાવી દો.
એ ભાઈ, બાઈક ચાલુ કરે જ. અને જેવું તેવું તો ખાવું નહીં પાછા.
ઉભા રહો,
એક બે હજાર થી ડીશું ચાલુ થાય એવું.
બે દોડો.
એ લે, એ આ તો દાડો ખતરનાક હારો છે.
હા, હેડો ભાઈ, લાજો લાજો, લાકડી દે ઉપર.
લે લે હેડ તું તાર. તો હોમે આવે એમ તો પડા ભાજી નાખવા છે.
હા,
કીવા ગરમી કરાવવા આ સંજય
આ તો કયો અમે આવે છે વાર.
આજે બાકી બ્રાન્ડ ક્વોલિટી નું સંજય.
આજ તો મજા આવી ગઈ.
એ તો મોજ પડી ગઈ.
આજ તો હોટલમાં ખાવા જવું છે.
જલસા છે આપણા જલસા.
આરી હોટલ આવો, મહાકાલી હોટલ ખાવા જાવ.
માં કાળી હોટલ.
મહાકાળ હોટલમાં જવું છે.
આટલામાં જો ભાઈ.
Chicken chicken meet.
ઉપર હાલ ભાઈ. આટલામાં તો કશું કાકો ભત્રીજો. કાકો ભત્રીજો અહીંયા જ બેઠા છે.
એ આ બેટા કે
આ બેઠા ને કાકો ભત્રીજો.
બોલો.
તમે જ કાકો ભત્રીજો છો ને?
હા, અમે કાકો ભત્રીજો.
હા, શું કામ પડ્યું કાકા ભત્રીજાનું?
એક ઉપાડી આલવાની છે તમને.
હા, હાલો હાલો.
એટલે ઉપારી પણ કેવી ઉપારી એમ?
અમન ત્રણ જણા લૂંટ્યા પર હશે.
એક લૂંટારો થયો છે.
હા, બોલો બોલો.
અમાર બાઈક લૂંટ્યું
એક આ બીજો લૂંટારો.
ઈ વાટમાં
મોબાઈલ. આ બાજુ રસ્તો છે,
અને બાઈક.
હા, ઈ પચાસ હજાર ભાઈ.
એ રસ્તા ઉપર જ
પણ તમે કાકા ભત્રીજાનું નામ ના લ્યો.
એ થાશી તો મળી જશે.
અમારથી મોટું કોઈ લૂંટારું જ નહીં આટલામાં.
કાકા ભત્રીજા નામ લીધું જ ને તો કોઈ તમે લૂંટો જ ના.
કાકા ભત્રીજાને તો ખબર જ હતી,
એ ગાડી વાત તમે કોઈ પૂછ્યું છે એટલે એવું એમ
તમે પૂછ્યું એટલે
આટલા ભાઈ, આટલા એરિયામાં તો અમારું નામ છે કાકા ભત્રીજાનું.
ના. પચાસ હજાર પેલા પચીસ હજાર કે તારો.
પચીસ હજાર રૂપિયા કેશ આલો અને પચીસ પછી કેશ ના પછી
આમ થઈ જાય છે ને.
હા, થઈ જાય ફાઈનલ.
હાલો
હવે ભત્રીજા હાજી
ઘણો નાનો ના પચીસ
થઈ ગયા પચીસ હજાર કાકા.
રાખો તારે. લ્યો તાર આવજો.
અમે બોલાવજો, તમે એકલા ના જતા રહેતા.
હા,
હા, એકલા નહીં તો.
હા,
હા ભાઈ, આ લીંબુ તો આજે આપણે મેલ આવી ગયો.
હા, પૈસા પૈસા અમીર ઝાલ્યા મુકેશ અંબાણી જાત તો આપડા.
પૈસે પૈસે હતો.
તમે ત્રણ જણાની ગાડી બાઇક લૂંટ્યું છે, પૈસા લૂંટ્યા છે, બધું લાવો, બધું લાવો.
ઘણા બધા પૈસા થઈ ગયો. ચેક કરી લ્યો ખરા.
લાવો ફોન આલો.
એ એ એ ગરમી ના લા આય એ
એ હિંમત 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 લાવો બધું. મેલો બધું, મેલો બધું મેલો, નકા ફોડી જતું રહે તમારું. જીવ આલો તો તું તો કાલ
અલ્યા વડી લૂંટશે, વડી લૂંટશે. બહાર કાઢ.
બધા જ એ
અલ્યા શું છે?
મેલો બધું.
હારતા નહીં ના કરી. કાકા પૈસા મીકરો ગુંજામ.
હા, મેલ રા
એ કાઢ લે.
પોસ્ટને ચીડી આવે.
ગાડ, હજી વસ્તુ રહી જાય છે થોડા ઘણું.
આ ગુંડે કરી
આ ગાડ ગાડ આ ગાડ
આ કાઢ, આ કાઢ. ફટાફટ કાઢ. લાય ઓલા તારો ગુંદાની કાઢ. આ ગુંદાની કાઢ.
પૈસા ને જુઓ બધું. બીજો ચેક કર, બીજો ચેક કર.
એ એલા એટલું તો અલા ગરીબ હમુ જુઓ.
હડો બધા, હડો હડો.
એ એ એ
કાકા મજા આવી ગયો.
તો મજા આવી ગઈ. આ આપણે તો પચીસ નું પાંચસો પૂરું.
પાંચસો પૂરું.
હવે તો
હવે આપણે જતા હો.
આવો આ મેલવાડે ને પોલીસ વાળા પકડશે હમણાં.
હા, કઈ વાત છે. હેડો ફટાફટ કરો. પચાસ હજાર આયા તો પચાસ ત્રણ મોબાઈલ અને તમારા પાસે કેટલું થઈ ગયું?
આપણા કામ તો ઘણું છે લે.
કાકામાં બંધ જો કરી
એટલે બે જાય હવે.
હું તો એવા સમકા કે કરી તો ભમાઈ નાખ્યા.
હવે તો વસ્તુ ગમે એટલે ખાન છો વાંધો નહીં આવે.
હા
એ ગાડું ચડી આવ્યો હવે.
ના જો ગાડી લાવો કાકા, વાર ના કરો, પોલીસ નો કેસ આવી જાય.
હવે બાઈક આવે તરત.
ના જો ભમાઈ નાખો.
સારી છે ને
યાર તો હારી છીએ.
યાર, હારી છે. થોડો વહરાત આવે તો થોડું ખાતર નાસી અને પેલું કરો, થોડું થોડું ખાતર લાવી હોત તો યાર હારી છે.
ખાતર કાલ નકશો પરો.
હમ કાલ ખાતર લઈને નાખા પરું. અને પેલા કાકા ભત્રીજાનો ફોન આવ્યો હતો, આવ્યો તો પણ મેં કાપી નાખ્યો, ઉપાડ્યો નહીં.
આ તો
પણ હવે પાછો કરું કાકા ભત્રીજાનો કોઈક સમાચાર આવ્યા હોય તો આમ ફોન કરું ભત્રીજા.
તમે પાછો કરતો
હલો, આ પેલા કાકો ભત્રીજા સાહેબ બોલો છો? હા બોલો બોલો. હા મળ્યા હતા પણ મળી ગયા છે કે? હા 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 મળી ગયા ભત્રીજા.
મળી ગયા.
હો કાકા ભત્રીજાનું કહેવું પડે ઓમ.
બાઈક લાવી આપણું, બાઈક લાવી,
હો મળી ગયા છે. હા તો હડો તમે થોડી વાર ફોન કરો, હડો અમે તમને મળા પછી. હા મળી જ ગયા છે કાકો ભત્રીજો.
આપણે બાઈક લાવી,
બાઈકે લાવ્યું બધું આપણું હતું, લૂંટારો બુટારો બધું લાવ્યું છે.
પૈસા લાવે બસ.
હા ફોન આવ્યા છે તે એને મળવું પડશે.
હડો તો
હડો આપણે ચાર બાર જોઈ.
હડો, કમ તો થઈ ગયું હવે.
હા
હડો દોઈ યાર તો
કાકા ભત્રીજો કેટલા ભેગા થાય? ચાલો હડો તારી કાકા ભત્રીજો કેટલા મળી જાય આપણે હવે?
આ એનો નવો અડ્ડો ને મેં પાડેલો એનો અડ્ડો.
નવા અડ્ડે મળી જાય એમ એમ તમે જોયો જ છે ને આપણે ભત્રીજાથી એમ.
હું જોયો છું.
હા હા અરે નવા અડ્ડે કાકો ભત્રીજો.
આવો
આવો રા.
હા
હા હા, બે માં પર બીજો
જો
કાકા.
હા ભત્રીજા વાયરો
એટલે તમારી તમારી લૂંટ કેટલી હતી?
લૂંટ એક લાખ રૂપિયા હતા, બાઈક હતું,
એવું એમ? બીજું બાઈક હતું?
અને બાઈક હતું.
બીજું કોઈ?
બે મોબાઈલ, બસ એટલું.
બીજું કોઈ?
બે મોબાઈલ, ઘડિયાળ.
હા, એવું એમ?
હા
હા
અત્યારે તો અમારું
હા
જો જુઓ તારે આ તમારા પૈસા,
હા પૈસા તો આવી ગયા.
એમાં તો એમાં પચીસ હજાર આલો રા.
જો આ તમારી ઘડિયાળ રેડી,
હમ અને આ મોબાઈલ,
હા
આ તમારા મોબાઈલ રેડી.
હા હા રેડી.
બીજી વાત
હા
આ તમારા ચશ્મા
કે તમે જે બાઇક બાઇકની વાત બાઇકની વાત કરી, એ બાઇક તમારું થઈ ગયું છે, એને વેચી માર્યું છે.
હા વેચી મારી છે.
હા, એટલે વેચી મારી એટલે અમે એને વાત જે હતી ને એ બધી પૂરેપૂરી વાત કરી પડી છે કે ઓમની વાત ઓમ છે અને બાઇક તમારે અમને પાછું લઈ આવવું પડશે.
હમ હા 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 પછી
તો એને કાલનો સમય આવ્યો છે કે કાલ તમને બાઇક પાછું મળી જાય મળી જાય મળી જાય.
ના મળે તો
હા
ના મળે તો તમે અમન
અમન કીધું.
નહીં મળે તો અમે તમારે મળશે.
હા હા, અમે ભાઈ લાદું, અમે
હા
હા હા હા હા
બધું અંબાઈ લે. એના પાંચ હજાર થાય રોકડા,
અને પેલા અમારા પેલા તમે અમારા પચી આલો,
પચીસ હજાર આલો રા.
હા લે ભત્રીજા હા રાશ.
બીજી વાત છોડી મેલો.
હા પકડ.
પચીસ હજાર અને હવે લાવો.
હા, બરોબર.
પચીસ હજાર રૂપિયા ઘણી નાલ પાછા અમને તો.
હા,
આ કેટલા?
અરે પચીસ હજાર રૂપિયા લે, ગણી લે પચીસ હજાર રૂપિયા તમારે
હા, આમાં કોઈ ઉપર વિશ્વાસ નહીં આવતો.
ગણો પરા.
અમે આજથી દસ દસ નોટું ગણો, અમને ખબર જ પછી.
થઈ રહ્યા પચીસ હજાર રૂપિયા. આપણે કાલે બાઈક આવી જવું જોઈએ.
આવી જાય. હા, આવી જાય.
એ તો આ દીરા શું છે અમે ખબર હે, તો બે હાથ જોડતા હતા મેં કાં તમે આ ખંજરે ખંજરે મહી નાખો, આ એવું જ હતું અમારે.
હા હા, એવું હતું એમ.
હા, તમને અમારી ખબર તો છે કે કાકા ભત્રીજાની એક જ રાય.
હા, હથિયાર તો અમારું તો અમને તો આલો હથિયાર અમારું લઈ ગયા તો.
એ તો હથિયાર છે, પણ હથિયારનું તો કીધું છે તમારે હથિયાર મળી જાય સારું એનું.
હા હા
અને એક બીજી વાત કહું, સોળ તારીખનું આપણે જવાનું છે પાલનપુર, તો તમે આવી જાજો, આવી બધા સાથે મળીને જશું.
હા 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 હા
હું શું કીધું
હા, બરાબર.
હા
કાકા? મને લેવા હે?
હા, એમાં શું.
હવે તો બરાબર.
હા, સોળ તારીખે મળીશું.
અને બીજી વાત કે ગમે તારે કોમ પડે ને તો કાકા ભત્રીજા ખાલી અડધી રાતે ખાલી યાદ જ કરી દઉં.
હા
હા હાજર જ હશે
હા હા
જો તાર હવે આવજો,
અમારો.
હા, આવજો.
અને ગમે તાર મેટર બેટર હોય ને તો ખાલી ફોન કરજો.
હા
જય માતાજી.
પણ હવે કમિશન પાછો ડબલ થાય પાછો,
હા, રોડ.
હા
હા,
આ પચી આવે કે પાછા થાય.
હા હા, મળજો ફરી.
હા, રોડ.
હા,
જય માતાજી.
અને મેં બાઇકનું તમે ગોતી લેજો.
બાઇક તો તમને મળી જાય, તમે
હા
લે પાંચસો રૂપિયા આવે તમારે જો કોણ થાય.
બાઇકનું ટેન્શન છોડી જ મેલો. સારું વડો.
એ આવજો કાકા.
હા, આવજો.
હા, રોડ.
બે અંકલ દોરા પડતી
મફત તો પૈસા કઈ અને એક મેટર સરી બતાવે એને પૈસા.
તારી તારી મેં તો એવી ધમકી આલી હતી કાકા, તો એક જ થાપી બધું બતરી બતરી પડતા થાય.
હા, એમ
હું એ છે એની તો બીવાઈ ગયો તો ચલો.
એટલે મેં તો ખાલી પેલા ગળે ખાલી આમ સરી મિલી સરી મિલી તારો થથરી જતી રહ્યો કે આલો રો આલો રો આલો બધું આલો રો, પણ એ ખબર નહીં કે કાકો ભત્રીજાની વાત જ અલગ છે.
હા ખબર મને. હા કાકા બા, મન તમારા ઉપર વિશ્વાસ નહીં આવતો બા, મન પર ચોક મહી નાખો તો.
ચમ ના ના, એટલે મારો ભત્રીજા હા હા હજી મારા ભત્રીજાને પરણાવવાનો હતો ચોય મારે.
હમ
હાડો લે, આપણે છે ને એ સોરોનું એટલું તો મળ્યું છે બરોબર ભત્રીજા.
પણ મન પેલા ઉપર શક પડાય યા.
કેના ઉપર?
આ આપણે પેલા સોયા હતા ને ઈ એની ઉપર યા.
હા, એના ઉપર મારા વડે જો મારે તો શું સોરે હવે તો બાઇક આપણું નહીં મળ્યું.
હવે
બાઇક તો કાકા ભત્રીજા કીધું છે કે બાઇક કાલે બેસી માર્યું છે, કાલ તો મળી જાય બાઇક.
પણ એમ નહીં, આપણે મારે તો
હા, મારશી જ નહીં મારા પડે છે ને મારે લૂંટફાટ કરી રહ્યા છે ને મારી રહ્યા આપણે નહીં હાથ લે.
આપણે આર્યા, પણ એ યા સરો બરો હોય આપણે ખુશી ગાલું તો
હા, ના સરો બરો તો એ તો જોશે હેડો બાર એક દોન ના.
એટલે આપણો આટલું બધું નોમ હતું, જેટલી આબરૂ હતી ને પેલા બે મારી ગયા આપડે ત્રણ.
અને પેલા આપણે કાકો ભત્રીજો આપણે લઈ જાય બધું, એટલે લૂંટી તો બધું આપણે હંચી ગયું.
અલ્યા હું તો અહીંયા રોયા નહીં એટલું બાકી રહ્યું છે.
મારે એવું જ છે, મને તો ઓય સાકું પડાય તું,
અને મને તો પેલો મોટા માથાળો લાકડી છોડે એમ હતો પોડામ.
મને તો ઓય, મારે તો ગળું કાપી નાખે એમ કરતો હતો, એટલી બધું એવું થયું.
અને પેલો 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 પત્રીજો મને તો મારે એમ હતો.
નકર ના ગોઠો તેમ તો કાકા તો હું ના ગોઠો તો ઓય સાકું પડે ને એને લીધે મારે એવું થયું.
અરે પેલા પત્રીજા હું રમાડી ન હોત પણ એ સોળ એમ હતો તેમાં.
સાયકલ લઈને આવ્યા હતા એટલે.
એ સાકા લઈને આયા તા નથી ખબર પડી રહ્યો
મારા તો ભલા બધા ફોન જીવન પૈસા જ્યાં, મારે એક સોનાની ચેન હતી એ લઈ ગયા.
તારી.
અને પેલી અલ્ટ્રા વોચ પેલી પચીસ હજારની ઘડિયાળ લઈ ગયા.
બધું જ્યું, બધું જ્યું ને બધું
હાલ તો આપણે ખાવાનો ફોફો પડી ગયો.
કશું ના જ્યું. અને પેલા બેન તો આપણે ફોડવાના છે,
અરે પેલા બેન તો વાટે ખાટે તકવા જઈજો, ગોચીને મારવા છે, ગોચીને
ચોખ્ખા જ તકવા છે, બોચીને મારવા છે. આ તો આપણે બોધવા જ છે, એકદમ ખાલી હાથમાં આવો તમે.
હાથમાં બાજુ.
હમ
અને મારા ઓછા ના વાયરે લબડાવા છે.
ઓવે ના વાત ના મરીશું,
આ તો મારવા જ છે કે આપણે તો પક્કે હકે લાઈટે સોટીને મરી ગયા છે.
કેસ થાય. એટલે બોચી મારે ને તો સાડા લાકડી લાકડી એટલે લાકડી એટલે તો હાથ પગ
હાવ નહીં મારા પૂરા નહીં કરે હાવ.
ઓના કરીને બોધવાય હાલ ટચી દે ને તો હાલ ઓના કરીને બોધી મારે.
ભાગવા છે. પેલા તો હાથ પગ પેલા તો હાથ પગ ફોડવા છે.
ઓવે
એમાં તો પેલો વાળી ઊંચો હતો ને તો બહુ બોલતો હતો.
આ પેલું ગટ્ટુ વળી ટેણિયું, એ ટેણિયું ઘણું બાતલ છે વળી, મન કે જોઈ લેયું
તું એને મારને, હું પેલા મોટા મારું, તું ખાલી પકડજે.
પેલા.
જે તો હું ઓને નોને પૂછી જ પડી.
આ નોના કરીને તો બધું હાલ ને હાલ મળી જતો.
અને તારે બોધવાની તૈયારી રાખવાની,
હાથ પગ ભાઈ નાખવા બે બે ના.
ગટ્ટુ છોડવા જ નહીં.
ઓવે બીજું કોઈ નહીં, ઓથી ખાલી જો ગાજુ
ખાલી વાતી હેડવા દો ને તમે.
ઓય ખાલી આ આ રસ્તાથી ગાડી તો ભાજી નોખવા છે પકડી.
પકડી ભાગવા છે. અને પેલા ને કાકો ભત્રીજો હતો ને, એમાં એક દાડા તો હાથમાં આવશે કે એને ફોડવા છે.
કાકો કાકા ભત્રીજા તો ગોચા નહીં મેલવાના.
એકલ દોકલ મરી ગયા ને તો ફોડી નાખો.
લે આજે બેઠા ના હોર રાખજો.
એટલે આ પેલા આવીને તો છોડવા તો નહીં.
આપણે બે તો નહીં ટેન્શન ના લેતા.
હવે આપણે બેન ધોઈ નાખીએ, આપણે બેન ક્યાં પાછા.
ભાઈ પાડું ભાગે ભાઈ પકડમાં આવી ગયું. કાકા ઉભા રહો, મને કાઢવા દે, ક્યાં કાઢવા દે. કાકા ઉભા રહો, ઉભા રહો. તું પકડ ખાલી.
મારો ઉડો બે જણા, ઉડો બે જણા, ઉડો ઉડો. આગા નહીં, આગા આગા. ઉડો ઉડો.
ઓય પકડ, માર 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 પકડ, માર ગોળન માર માર પકડ, માર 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 ગોળન માર માર.
સ્ટાઈલ કરી ખબર જ નહીં પડે.
પકડનું પેલા લેતા આવું.
આ ફરા ભયા, આ બોજી આવી ના આ વંઠેલો પાડો છૂટકે
આ બરાબર હાથ મોજ, હાથ હાથ મોજ, હાથ મોજ.
અરે પણ સોડા કોઈ શું કરો લ્યા તમે મને હોય કોઈ શું કરો લ્યા?
હાથ એટલે હાથ ને આશા કરે, હાથ ને આશા કરે.
એ સીધા કર હાથ. બોજ પાડો.
ભત્રીજો જઈ ગયો, ભત્રીજો છોડાવવા ના આવ્યો હોય.
પાંત્રીસ જણ લાખ પણ આવે હવે.
અલગતા ના આવી અને ભત્રીજા જઈને તમે મને હાથમાં તાબા ગયો.
એના જ લીધે નહીં આલી કે તારી સુટશો નહીં આવે છે. હવે પેલા લેતા આવે.
પયા તો લઈ આય, હું વરરાશી નું ભો.
વરસ તું.
હા, ભત્રીજો મારા બેટો માર ખાવાનો જતો રહ્યો. ભત્રીજો જઈ ગયો.
એ ચાલુ કર લે.
આ તોપલે બોજો મને તો લઈને હવે. હા, સાડે વાગી
હલવા ના ગયું તને તું હજી વરરાશી.
મારા બેટા.
પછી શું કરું છું? ભાજી નાખું.
બાજી નાખો.
આ તો મારા બેટા છોડે એમ જ નહીં.
ઉભા રહો, બારો બારો ભાઈ બારો, મારી વાત.
કાકા ભત્રીજો જોઈ ગયો. આ તો
થાપાય મને વગે થાપાયા છે. થાપાવા જા.
આલ જે આલ.
ઉભા રહો, ના પગ પગ
ના ના, બારો, મારી વારી પગ મારા હે.
પગ ભાજ પગ ભાજ પગ ભાજ.
આ
પગ ભાજ. એટલે આ શું ફોર ફોરવું છોડે છે? ઓલા લે ઓલા
આલ જે. હાથ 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 ભાજી નાખ હાથ.
પોડામ છોડવાની ઈચ્છા થાય છે. પોડામ છોડું છું, પોડામ છોડવાની ઈચ્છા થાય.
બરે બરે ભાઈ બરે.
બસ પૂરું પૂરું વાનું તો.
પેલા કાકા ભત્રીજાને ફોન કરવો પડશે. નંબર હવે જડે તારે ફોનમાં ફોનમાં મારી ગયા છે. કાકા ભત્રીજા નંબર ભત્રીજાને કરવા જો, કાકાનો જ નહીં લાગે. હેલો ભત્રીજા,
હા બોલો,
આ મને મારા બેટા બોજો છે ને માર્યો છે વગી.
ચી જગ્યા ઉપર?
આપણે જવાનું છે આથમણું, ત્યાંથી ત્રણ રસ્તા પડી, એ ઉગમના રસ્તે આવવાનું છે.
હા હા બોલો. હું આવું કે મારા કાકો આવી?
ભત્રીજા તું આવજે, તાર કાકાનો કોઈ ઠકાણું નહીં, ફોન નહીં લાગતો એને તો ફોન કરી કરીને થાચી રહ્યો પણ ફોન ના લાગે એને.
એ સારું હારું, હું ફટાફટ આવું.
હા, ઉગમણા જ આ વળતી અહીંયાથી દોઢ પગ કરવો છે.
એ સારું એ સારું, હું આવું ફટાફટ.
હા તો ભત્રીજા જલ્દી આવજે.
ચાલીસ હજાર થાય એવો.
હા.
તો થઈ ગઈ છે મારા મોનસને કેટલો રહ્યો?
એ પથરી આવી લે. એ એ
પકડો લ્યા, પકડો લ્યા,
એ ભાઈ
પકડો લ્યા, પકડો પકડો.
એ ભયા
મારા મોનસન કે માર્યા તમે? પકડો પકડો લ્યા.
લાકડી એક લાકડી એક લાકડી લ્યો, એક લાકડી લ્યો.
બાબા દીધા.
મારો મારો
અરે અરે
માર.
અલા થાપ.
યા આજા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આપણા એરિયામાં ને આપણા ગરમી
મારા પગ છે. ઉભા રહો લ્યા,
એ અમારા એરિયામાં અમાર આવી ગરમી.
મારા પગ છે. ઉભા રહો લ્યા.
આગળ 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 સીધા.
વધાય આ કુનો એરિયો છે? અમર લૂંટી ગયો તું? હે, અમર લૂંટી ગયો તો?
ગળો થોડો ગળો.
અરે તું પકડ, હું આના તો
આડી ગયો. જા સોડ સોડ.
લે તું તું લાવજે પટ્ટો લાવજે.
બારો બારો. એ જીતા, તું પેલા છોડી પેલા હોર બોસ બોસ. આય
કયા બોડમ છોડું બોડમ ના લાલ કરી નાખવાનો છે.
ઉભો રે. એન કાકો આવી છે ટેન્શન.
લે લે, ગરમી કને કરી તે?
આવી ગયે લે, આવી ગયે.
ગરમી ગરમી કને કરી?
આ રજી આય.
ગરમી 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 બતા અમારા એરિયામાં ગરમી નહીં.
અલા, એક ફોન ફોન લે પેલા, ફોન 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 ફોન.
લે પેલો ડ્રાઇવિંગ ઈચ્છા થાય તો પોડું ફોડી નાખું.
ભલે ભલે.
માટી ખરા માટી બીજો વિડીયો હારો લાગવા ઉપડે.
ફોન છે ઓરા આ કોને છે?
એ જોઈ ખિસ્સા ભર, એના પાસે ફોન ફોન ના હોય.
ફોન લાવ, ફોન લાવ, ફોન આગળ આગળ.
ફોન કરો છે કાકા. જો મારો કાકો આવી ગયો ને તો તમને શેપટે ખવડાવે.
લે બાય બાય.
તું હજી બંધ થા ના ગમણે.
એ કાકા, ફોન કર લે.
હા થાય બીજા.
લે ઉભો રે.
અલા હું.
એટલે પેલા ભત્રીજા મને મારે મારે પણ પેલા હોપારી આલી હતી કાકો ભત્રીજો તો આ ભત્રીજાને બોજી મારે છે. મને તો મારે, હું તો ઉડી હેડ્યો. હા છે ને હવે ભત્રીજો કાકો તો છે ને ભેગો થાય અને ભત્રીજો બોજેલો બેઠો છે. હવે હોપારી આલી હતી કે હવે આ બેઠા તો એવું દેખાય છે.
હા બોલો.
હા બેઠા છો?
હા હા બેઠા છો, બે મિનિટ ઉભા રહો. હા બોલો. હા મેટર મેટરને તો તમે વાત કરો ખાલી ગમે એવી તો અમારું નામ છે કાકા ભત્રીજા. હા પૂરેપૂરો મારો હશે તો દોઢ લાખ થાય અને હાથ પગ ભવા છે પચાસ હજાર થાય. હા હારું હડો તાર, હારો હડો. એક વાર ભાઈ આવ્યા છે કે પછી પૂછી લઈશું કોણ છે એને. બોલો, શું તમે ખેતરમાંથી આવ્યા છો? હા પગ ને આ ટૂંટા ટૂંટા હેરતા હતા, શું શું તમને તારે?
આ તમને ખોપારી નથી આલી એ લોકો મને ભેગા થઈ ગયા હતા.
હા ચોય
આ રસ્તામાં જતો હતો.
એવું એમ?
હા તમારો ફોન જેટલાય કર્યા તમારો ફોન જ ના ઉપડ્યો, કોઈને ઉપાડ્યો લાજો જ નહીં ફોન જ તમારો.
શું શું? હા એટલે મારે તો ફોન કરી પડ્યો હતો અને હું થોડો બહાર ગયેલો હતો, એટલે મારે એક મેટર હતી કે મોટા મોટી, એટલે મેટરમાં ગયેલો હતો.
હા હા તમારા ભત્રીજાને ફોન કર્યો, તમારા ભત્રીજાને આવ્યો ખરા, પણ તમારા ભત્રીજાને મારકૂટ ચાલુ જ છે.
હા
મને મારી કૂટ હું તો ઉડી હેડ્યો સોડા કોક કરી, પણ તમારા ભત્રીજાને બોજો પડે છે, મારકૂટ ચાલુ છે.
એવું એમ? એવું એમ? મારા ભત્રીજા ઉપર હાથ ઉપર હોય ને એને આને ખબર ના પડી આવી.
હા હોય ના, એ તમારા ભત્રીજાને મેં ફોન કર્યો, તમારો ભત્રીજો આવ્યો ખરા.
એવું એમ?
હા
તો તો હલકાર ખૂન દીધા મારા ભત્રીજા આડ્યા હશે તો.
તમારો ભત્રીજો હાલ બોજેલો જ છે.
એવું એમ?
હા
જગ્યા નામ ખાલી કો પરો.
કોઈથી જવાનું છે આસામનું, આસામના જાવ ત્રણ રસ્તા પડે છે, ત્રણ રસ્તાથી ઉગમણા વાળજો ને વણ વગડે બોજેલો તોભલે છે.
હા હા એવું એમ?
હા
હારું હડો તાર, તમે આવો સારે.
હેડો હું આવું એમ તો.
હારું હડો તારે, હારે આવો ને તમે લાકડી બાકડી તમે લાવો હરી.
હા હેડો. હા
જો આ પથરીમાં પથરી માર્યો છે, પણ વંતિયા લોહીની નદી ના રહે ને ના ઉડે તો પથરી આ કાકાનું નામ બદલી બદલી નાખજો તમે.
હા હા એ ભાઈ એમ કે આ કાકા ભત્રીજા નહીં મારે મારા.
કે કે પથરીજો મારો પથરીજો મારો એટલો દયાળો એટલે ના પૂછે એવો.
લે હડો જલ્દી હેડશે તારે ને પેલો પૂરો કઈ નાખી એને. હા મારા તારે આજ દો, મારા વગર નહીં મેળવા.
આજ તો ગયા
તારો કાકો આવે ને હોય નહીં પછી પાછો જતો.
મારો કાકો ના જાય.
અલે માર ઘરે મરી જા તું અવાજ ને અવાજ ને એ
અલે એ મારો કાકો આયો. કાકા તો ના ભત્રીજો મારા કાબુ છે.
એ અમારા કબજામાં છે.
મારા કાબુ. આ તો ના તું લે.
એ ભાઈ તો હાલો.
ભત્રીજા ભત્રીજા પકડ.
મિતુ હમણાં આવ્યો તું મિતુ
આ
ભત્રીજાનું નામ લીધું તે, ભત્રીજાનું નામ લીધું તે.
ના લઉં, ના લઉં, ના લઉં.
લાવવાને સાઈડમાં તો એ મારા ભત્રીજાને માર્યો. બધા હોય હા હારા
આ તો ઠેકડો નહીં જવાનો.
બધા હોય એ મોર મોટો તરફ બનો
બોલો
લખંગડો તો પડ્યા.
મારે આ કાકા તારો મન કહેતો, તારા કાકાનું શું આવે મારા આગળ? બોલા. આ આ આ
મને તો ખાલી કોઈ કરવાનું નહીં, ખાલી મરજી કાંઈ ભરતી કરવાની છે.
મારા કાકે મર્ડર કર્યો.
અને મળે તો ઓનો કરવાનો ઓનો. મારા પત્નીને મારો છે, પત્નીને પેલો તારો પેલો બદલો લે.
પડ્યો રે હવે. બે પૈ બગાડ્યા છે, હવે ત્રીજો બગાડવાનો છે. તો કાળિયાન મારો
મારો બદલો પૂરો.
પૂરો
હા
બદલો પૂરો.
હા,
ઓનો ખંજર ઘાલવાનો છે
કાળિયાન મારો તો જાણે મસ્તી.
અને મેરજી કાંઈ પડતી કરો. નોખરો રોડમાં વસુ હોત,
કાળિયાન મારો.
આવજો તો
તાર છોડી નહીં ચાલો.
નોખરો રોડમાં સાઈડ બે જણા પકડીને
ઉતારે કરી છે સોલન મારતો જ આવડે છે.
ચલો નહીં ચાલો.
कर गया नीचा कर दिया।
ના ચાલો રોડમાં.
તું નામ.